જય ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી Vadodara દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી ખેડૂતના ખેતરમાં જવાનો રસ્તો તેમજ ખેડૂતોનું ખેતી કરવા માટેનું પાણી બંધ કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક અસરથી પગલાં ભરી રસ્તો તેમજ પાણી ચાલુ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સાથે જ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે જિલ્લા Vadodara જિલ્લાના પાદરા તાલુકાના ભોજ ગામમાં સ્મશાન રિનોવેશનનું કામ અને સ્મશાનનો વિસ્તાર મોટો કરવાના લીધે ગામથી ખેતર જવાનો રસ્તો બંધ કરી દીધેલ છે. જે સ્મશાનનું રિનોવેશન થાય છે તેમાં નગરજનોને, ગામજનોને કોઈ જ વાંધો નથી અને કોઈ પણ ખેડૂતોને પણ વાંધો નથી. સ્મશાનની દિવાલ બનાવવામાં પણ અમને કોઈ જ વાંધો નથી, તેમાં તમારું કોઈ પણ જાતનો રોકટોક નથી. આ સાથે જ તેઓ દ્વારા મુખ્ય માંગણી કરવામાં આવી છે કે અમને ખેતરમાં આવવા જવા માટે રસ્તો કરી આપવામાં આવે અને માત્ર આ એક જ રસ્તો એવો છે જ્યાંથી અમે લોકો અમારા વાહન, અમારા બળદગાડા અને અમારા પશુઓ ખેતી કરવા લઈને જઈ શકીએ છીએ. આ સાથે જ તેઓ દ્વારા માંગણી કરવામાં આવી કે રસ્તો ખુલ્લો કરી દેવામાં આવે. રસ્તાથી ખેતરમાં પાણી અને લોકોની અવરજવર થાય છે. આ જગ્યા બંધ થવાથી ખેતી પણ બંધ થઈ જશે અને પાણી પણ ખેતર સુધી નહીં પહોંચી શકે.
તમે કલેક્ટર કચેરી આવ્યા
હમ. આજે અમે ભોજ ગામના ખેડૂતો તાલુકો પાદરા અને ન્યાય માટે કલેક્ટર ઓફિસે આવ્યા છે. સ્મશાન બને છે તે અમારા સોથી બસો ખેડૂતોને પાણીનો રસ્તો બંધ થઈ જાય છે અને વચ્ચે આડ બંધ થઈ જાય છે, તો એ આડ દૂર કરે અને અમારા ખેડૂતોને ન્યાય મળે એવી રીતે અમે રજૂઆત કરવા કલેક્ટર ઓફિસને આવ્યા છે. યોગ્ય ન્યાય મળે સંવિધાનમાં રહીને એવી રજૂઆત કરવા અમે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે.
ને શું રજૂઆત કરી તમે કલેક્ટર?
બસ, અમને ન્યાય મળવો જોઈએ, આડ બંધ બંધ થવો જોઈએ અને ખેડૂતોને જવાનો રસ્તો પેઢીઓ ગતિનો રસ્તો છે, બાપ દાદાના વખતનો ખેડૂતોને ન્યાય છે, એટલે એ રસ્તો બંધ ના થવો જોઈએ. બસ.
શું નામ આપણું?
તરજાભાઈ પી પરમાર.